કે તારા વડવા આઈને બિયા હતા એ તમારા હામાં આયા છે એવી વાત માટતી જવું લ્યા.
તમારા ડોહાથી પેલાથી બીજા હતા ને એ તો તમારી સામે જ હાથ લાંબા કરે એમ કે.
શું બોલું કે તમારું ખાઈને તમારા હામાં આયા લ્યા. શું બોલું છું એ તમને સમજણ પડે, મન નહીં પડતી લ્યા. હું તો બોલનારી માતા છું, હું આખું બોલનારી માતા છું. પોહાય તો જય, ના પોહાય તો જય. શું બોલું છે ભાવ વાળું? પણ માના રો ને તો વેળા આવી ના આવે લ્યા. શું બોલું છું છે ભાવવાળું? નવા નવા દીરા ઓરી ઓરી લાયા પણ કરની માતા ગોતે. અને એવું બોલી, મા કરતા માસી વાલી પેલા જ બોલી જઈ હું કે આજ બાર બેઠી શિકોતર અમને બહુ વાલી લાગે. શું બોલું છે ભાવારું? એની માનતા એવું બહુ રખાય પણ ટાંકું એકે કરતી નહીં, બરફ થઈને બેઠી છે
પોતાની બાધા રાખો, પોતાની બાધા રાખો ને વધારે એમ કે હે. ચા પણ હે પણ તમે
ઘરે.
વાટમાં કોઈ નહીં. બાધા તમે રાખો તમે. બહુ તો હાલત બાધા રાખો.
જોગણી રાજ કરે છે મઠમાં, તો જોગણી રાજ કરે છે. શું બોલું છું હે બાબુ? કે અમને નિવેદ થાય તો નિવેદ ખવડાવે તો આજ અમને ધર્મને નિવેદ ખવડાવે ને એટલે હારું બનાવીએ કે નિવેદ ખાધા પછી 15 દાડે ખરાબ કરવા ના દોડીએ. અમે ધર્મ છીએ સભાવાળો પંચવાળો કે ગાડો કે ધર્મ ના હોય તો ઘરમાં સુડેલું આવે ને આવે એ તમને ખબર, મન ખબર. તમે વાયણા બરાબર મેર આવતો. ભગવાનને લઈને ભેગી થઈ છું. કોક બુઆ એમ કે આ ભૂમિકા માં હશે, બિહારવું પડશે લ્યા. બિહાર દીધું પણ એનું પાલન થયું. એ બિહાર્યા પછી તો આવરી હપુજી. શું બોલો લ્યા? એ નતું ત્યાં સુધી થોડીક હરખાઈ હતી. શું બોલો હે? પણ તમારા ધર્મ તો કોક તલાવડા માટા મારી રહ્યા છે લ્યા.
મને જવાબ દો.
મને એનો રસ્તો બતાવે હમણાં તો એમાં ખરાબ છે. તો આમાં શું કરવું કહો? તું લાઈન દો એની ઉપર હાલ્યા જાય.
હે બાબુ,
હમ.
કોઈક વાળો, કોઈક મિલકત, કોઈક મકાન
હા.
વડવાનું કોઈક લૂંટી ગયું હોય ને એ લઈને આવું તો માતા લાવું.
તમારા
તમારું રાજ કર્યું સાંભળ્યું?
સમજ્યા?
કોઈ મકાન તમારા જૂના, કોઈ વાડો હોય, એ તમારું લઈ લીધું હોય કોઈ, એની પાછું લાવવું તો આ દેવ કે કરવાનું એમ કે હે.
પડી હોય પાછી ના આવે તો બધાને પંચાયત.
કે ભરત
મિલકત અમારી હૈયારી પાછી લાવવાની કે કામ અમાર મનમાં ધાર લેવી કર.
મનમાં નહીં, જાહેરાત કરો, જાહેરાત કરો.
રાખીને તૂટી ગયું મારું બહાર હજી બહારનું એને મળ્યું, ઘરનું એને બહારનું એને મળ્યું. હવે ભાઈ
હા, માગો માગો, બૈરું મગાવ તમ તાર.
બાયડી લાવી દઉં અને નાતની લાવી દઉં,
હમ
હા
બરાબર?
હમ.
પણ જે લઈને આવી સ્વીકાર લેજે.
બરોબર.
અહીંયા
હા, પછી કાળી હે ધોરી હે એવું ના થાય.
હે
કાલે ધોળે નહીં કરું, બુદ્ધિ તો હશે ને થોડી.
શું બોલું છે બાબારો?
હા, બુદ્ધિ હશે.
ના ભાઈ, ખાલી તમારે
ઓ
હા, છોકરા વાળી આવે.
આઈએ તું રે વાત માટે હું એ વાત માંડનારી, હું રમતિયાર માતા આવું લ્યા. શું બોલો?
વાંધો નહીં મળે ને.
હે હું એ રમતિયાર માતા છું
લે
કે હું બત્રી લખડી મારો ભૂવો સત્રી લખડો. હે હે તાણ હું આવી ઉગીને ઊભી રહી છું એની પાસે. તાણ દુનિયાની પંચાયત કરાવું ના કરાવું લ્યા. કે હાથ તાર બાયડી જોતી, બાયડી તો હું એમ બોલું ને એટલે જો તારી માતા જો ધોળાવ નહીં તો દુનિયા મારી ધૂન લાજે છે બાબારો. પણ તક ભૂલ્યો તો લાકડા મુંગાડું ત્યાં સુધી બાયડીના સપના ભૂલવાળું લે. એ
જય જય.
શું બોલું? એ તમારે જોવાનું, માર જોવાનું.
શું કીધું ખબર હે ને?
હા હા, એ તો હું આખો વેદ સમજુ.
છોકરું નાનું છોડી હોય ક્યાંક હારે હોય તો શીખર લેજે એમ કે એવું કહેવાનું થયું. એટલે કે આખી જિંદગી રહ્યો એમ માનજે.
ના ના, એ તો વાંધો.
હા ભાઈ, જાડી પાતળી ના કરતા અહીંયા.
દીકરી વાળી જ આવે, છોકરા વાળી તો ના હાલે. છોકરો હોય તો ના જ હાલે.
જાડી આવે જાડી, જાડી માંડી જવાની હો.
છોડી વાળી આવે, દીકરી આવે.
હા હા, કાલે તમે જાડી દેવા ગયા હતા.
હે રામ,
હા, જમીનની મેં બોલો એ અમારે એક જમીન જતી
વાળાનું
એ હૈયારી જમીન હે, બરોબર, એ પાછી
રહેલી
શું હોય જમીનમાં?
લેવાની, બરોબર.
શું ખેતર હે?
અને એ સરકાર હેડે ગયેલું માણાએ અત્યારે કબજો કરી લીધો. સરકાર હેઠળ જતું રહ્યું.
સી સરકાર થઈ ગયેલું હો.
હા.
તો એમાં નામ બધા તો એની આ મહેનત કરવી પડે.
પણ અમારું નામ હતું ગાઈડિયા.
એ સરકાર થઈ ગયું.
ચાલુ જ છે. એમાં ધોળે માતા છે કે
કાગળ કાગળ કર્યા હે લકડી માતા ના થોડે.
જમીન હિયારી આ ભાઈના લગ્નનું તમારું બોલો.
હા.
બીજું કોઈ?
મારા બે છોકરાની છોડી છોડી તો જતી રહી, બરોબર. આ 20 દાડા છે. આ બે છોકરા મારા ભાગી ગયા.
હા.
માં માં અમારે
હવે એમને ના પાડી કે અમે પૈસા ના દઈએ, કઈ તમે ભાઈ ભાવે ભડાકા કરી દો, બરોબર.
તમારે શું કરવું એમ કોને? તમારે શું કરવું?
અમારે હવે શું કરવાનું? થોડી આપણે ના આવતે ભાઈ, હવે શું કરવું કોઈ?
એટલે દીકરીના પૈસા.
તમારી સાહેબ સ્વીકારશો?
છોડી જતી રહી 20 દાડે.
લાવે તો આપણે સ્વીકારશું.
ના ભાઈ,
ભાગી જાય. તમારી કેટલો ટાઈમ થયો?
પૈસા.
હા, 20 દાડા છે.
એટલે ઘરમાં બધાને એવું તકલીફ થઈ જાય.
તકલીફ એક
મારે એવું
તકલીફ છે.
તમારે છે? આ છોડી જઈ પાછી આવે. ઓલા ભાઈના લગ્ન થાય.
ના ના.
અરે તું ડાયરેક્ટ પાસીની વાત ના માંડી.
પાસીના લાવવાની કરી.
પૂછી લો પેલા.
વાત નહીં કરો.
હું પૂછું હું પેલા. પાછી આવે એમને પૂછું હું.
એ એમનું મરજીની વાત છે.
એ એમને લાવી ના લાવી હવે એમ કે
એ તો હે, પાછી લઈ લીધી તો કઈ રહી. હા, એ તો કે બુડા, આ તો આપણે ખરું મેં, એ તો શાંતિ હા.
માતા કે
હું લઈને આવું, મેણું નહીં વાળવા દઉં.
એ તમારે કહેવાનું.
વાંધો નહીં.
ન કપડા ઉતાર લઈશ એ દાડે તારી સામુન મેલડી કોઈ આડી નહીં આવવા દઉં.
છોડીને મેણું નહીં મરાય.
હું ઝેરીલી માતા હું.
પછી નાખો કઈ.
હા, એમ. પછી તું જેમ
તને પોહાતું હોય તો જ આ પાડજે.
પાછી લાવવાનું હો, એટલે કે ઘરમાં બૈરું કોઈ બોલવું ના જોઈએ.
હા હા. ના ના.
એટલે કે રૂકડા ઉતરી ગયા જાણે એમ માનવાનું. આ ચોટી પડશે એટલે કે.
એની જાતે જ આવી પડે.
તમારી પૈસા સાઈડમાં થઈ જાય. અહીં આવશે.
હા, એ તો ભાઈ.
ભાઈ તમારી એમાં તાકાત નહીં કે આને હું રોકી શકે. અહીં ત્રણ જાય. તમારા પછી 20 હોય ને તો સાઈડમાં થઈ જાય.
છોકરીનું બરાબર. બીજું બોલો.
કે વીરનો ધણી મારી આગળ એક જ છે, એટલે મારી આગળ બહુ વિચારીને બેલજી.
એટલે મેં કીધું.
તમારી થઈ નહીં શું લાવવાની છે?
હું ડંખ મારીશ ને ડંખમાં
આબરૂ તો લઈ લીધી.
ત્રીજો છે મૂર્તિ.
એમને આગળ લાવો અલ્યા.
આગળ. લાઈન વાળી આવી.
બે ત્રણ બીજી છે ને અને
ઓનલાઈન ગાના.
મંજુ બા.
એક તો ઘરે છે, ગણવાની ના આવે.
પછી એનું થતું નથી કઈ વચ્ચે સારું.
ના, ના, સુખી હા, દહીંનો છે.
પેઢીને કાપતી આવે.
બેના એક કરે ને એકનું કંઈ પૂરું કરે એવું.
તારું પૂરું હતું પણ આ મિલી ગયું.
મિલી ગયો, મળી ગયું.
સારું છે.
તારું પૂરું જ હતું ને.
3 મહિને ઘઉં વાળા.
સાચી વાત તો સાચી જ કહેવી પડે ને. 501 ગામ.
ત્રણ સંબંધ અને એક સોડીનો સંબંધ, ચાર સંબંધ, ઘરમાં શાંતિ
હા, જમીન.
અને મિલકત. સમજો, આટલું કામ પૂરું થાય એટલે માતાજી જે રીતના આવે.
આમ આમ નહીં, એમ એમ તો આવે કઈ રીતે આવે એમ કે.
ડીજે વગાડીને લાવે છે.
નીચે વગાડીને જઈને
જા જા
નીચે વાગે ગુલાબની પાંદડી ઉપર માતાજી આવે, આવે કે ના આવે? હે?
જ્યાં પધરાય ત્યાં કન લેવા જાવી પડે.
એમે ચા બા જોઈએ. તમે કોઈ આવે છે ને.
એ બધો રસ્તો થાય પણ અમે કઈ હાંભળો થાય.
તમારે લાવવાની જ કામ થાય.
તમારે લાવવાની કેમ આ એમ તો કામ થાય એટલે લાવીએ.
આમ આમ રાખો.
તમે કોઈ યાર.
બસ.
આ ઈ
અમારી માતા કે નહીં.
કેવી રીતે?
આમ કોઈ બી જરૂર
ઈ આપણે જોઈ લો અહીંયા.
હા, દાણો જોઈ લો.
માતાજી બહુ જ છે.
બરાબર.
હા, ના ના.
આવી જતો ને.
હે રામ, કે ઘરમાં શાંતિના ત્રણ સંબંધ અને એક સોડીનો ચાર, બરાબર? હું બોલી સમજણ પડી?
આ બોલે એમાં ખબર પડે.
બરાબર.
ભાઈ
ઘરમાં શાંતિ ચાર સંબંધ, એ 4 મહિના પૂરું કરીને હાથમાં હાલ દો અને 12 મહિના થતા થતા તમારી મિલકત તમારા ખાતે કરાવડાવો, પણ તોડવાનું તમારે, પૂરું કરાવવાનું મારે. શું બોલું છું? હા, જે દાડે મિલકતમાં તમારા નામની એન્ટ્રી પડે એ દાડે મારી બુન લેવા જવાની વેળા લઈને આવો. અને એ દાડે ભૂલા પડ્યા એકેના દૂધન ઉપર કપડું રહેવા ના દો ને જે જે લાયો ને એ પાછી લઈ જઈને જો હું નાખી ના દઉં ને પાછી, તો તો મારી શિકોતરની ને મારા ગોગાની ધોરલા જે દુનિયામાં છે ભવારો પંચવારો હવની જાય એવું બોલું. બરાબર? જીમ કામ થાય એમ મારા ગોરેના ઝાંપામાં હાજર મારા ગોગા આગળ એવું બોલતી જઉં છું બાપુ.
4 મહિને કોઈ બીનો એકનો સંબંધ વાતની ખબર વાત મળે.
ખાલી દર્શન કરી જવાના.
કઈ જવાનું કે ભાઈ આવે.
દર્શન કરી જવાનું.
કઈ જવાનું જાણ કરી દેવાની કે ભાઈ આ જમીન.
નહીં તો ફોન ઉપર.